જય શ્રી કૃષ્ણ મિત્રો, ઉનાળો આવે ને એટલે ફ્રૂટ કસ્ટર્ડની યાદ આવી જાય અને એકદમ ક્રીમી, સિલ્કી અને આ રીતનું સ્મૂથ fruit custard મળી જાય ને તો આહા, ખાવાની મજા જ મજા આવી જાય. પણ ઘણા લોકોના એવા પ્રશ્ન મારી પાસે આવતા હોય છે કે એકદમ પરફેક્ટ fruit custard અમારું નથી બનતું, કાં તો લમ્સ પડી જાય, કાં તો એકદમ થીક થઈ જાય, કાં તો એકદમ પતલું બની જાય. તો એ બધાના પ્રશ્નોના જવાબ સ્વરૂપે આજે સ્મૂથ, સિલ્કી, પરફેક્ટ કસ્ટર્ડ કઈ રીતે બનાવવું તેની રેસીપી માપ સાથે લઈને આવી છું. તો ફ્રેન્ડ્સ, વિડીયોને સ્કીપ નહીં કરતા. વિડીયો ગમે, રેસીપી ગમે, ટિપ્સ પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. તો એકદમ ઘટ અને સિલ્કી fruit custard બનાવવા માટે આપણે અહીંયા ડેરીનું જે મિલ્ક છે એ ડાયરેક્ટલી યુઝ કરવાનું છે, એટલે ફૂલ ફેટ મિલ્કનો અહીંયા ઉપયોગ કરવાનો છે. અહીંયા મલાઈ કાઢેલા દૂધનો ઉપયોગ નથી કરવાનો, એ વાતનું તમે ખાસ ધ્યાન રાખજો. મેં અહીંયા એક લીટર ફૂલ ફેટ મિલ્ક લીધું છે અને તેને આપણે ચલાવતા જઈશું અને આ દૂધને આપણે ઉકાળવાનું છે. ફૂલ ફેટ મિલ્કનો ઉપયોગ કરી રહ્યા છીએ એટલે દૂધ જે છે એ નીચે તળિયે ચોંટે નહીં એટલા માટે તેને ચલાવતા રહેવાનું. જો દૂધ તળિયે ચોંટશે તો તેમાં સ્મેલ થઈ જશે અને એ fruit custard સારું નહીં બને, એટલે વચ્ચે વચ્ચે તેને આ રીતે ચલાવતા રહેવાનું. બીજી ટીપ તમારી સાથે એ શેર કરવા જઈ રહી છું કે અહીંયા એક લીટર દૂધની સામે આપણે બે ટેબલ સ્પૂન વેનીલા કસ્ટર્ડ પાવડરનો ઉપયોગ કરીશું. એટલે કે એક થેલી પાંચસો એમએલની હોય તો તેમાં એક ટેબલ સ્પૂન વેનીલા કસ્ટર્ડ ઉમેરવાનું અને બે હોય એટલે કે એક લીટર હોય તો બે ટેબલ સ્પૂન ઉમેરવાનું. તેમાં આ રીતે વન ફોર્થ કપ જેટલું દૂધ ઉમેરવાનું અને આ દૂધ જે છે એ નોર્મલ ટેમ્પરેચરવાળું હોવું જોઈએ, ગરમ કે ઠંડુ ના હોવું જોઈએ. અને આ રીતે ફોકની મદદથી મેં તેને સરસ મિક્સ કર્યું છે અને તમે જુઓ, નોર્મલ ટેમ્પરેચર ઉપર તમે તેને મિક્સ કર્યું હશે તો આ કસ્ટર્ડ પાવડર એકદમ સરસ દૂધમાં મિક્સ પણ થઈ જશે. પણ જો તમે અહીંયા ગરમ દૂધનો ઉપયોગ કરશો અથવા નવસેકા દૂધનો ઉપયોગ કરશો તો તેમાં લમ્સ પડશે. અહીંયા બીજી બાજુ દૂધ એકદમ સરસ તમે જુઓ ગરમ થઈ ગયું છે અને હવે ઉકળવાની તૈયારીમાં છે. તો આ દૂધને આપણે ત્યાં સુધી ઉકાળવાનું છે જ્યાં સુધી તેનું પાણી ન બળી જાય, એટલે એક લીટર દૂધમાંથી જ્યાં સુધી આઠસો એમએલ દૂધ બાકી ન રહે ત્યાં સુધી તેને ઉકાળવાનું હોય છે. એટલે દૂધનું પાણી બળે સાથે સાથે ખાંડનું પણ પાણી બળી જાય એ માટે મેં અત્યારે આ રીતે વન થર્ડ કપ જેટલી ખાંડ એડ કરી લીધી છે. fruit custard થોડુંક ગળ્યું હશે તો જ ખાવાની મજા આવશે, કારણ કે આપણે તેમાં ફ્રૂટ્સ પણ એડ કરવાના હોય છે. તો ખાંડ પણ મેં સારી રીતે મિક્સ કરી લીધી છે. ખાંડ પણ ધીરે ધીરે તેનું પાણી છોડશે અને ખાંડનું પાણી પણ બળી જાય ત્યાં સુધી મેં તેને ઉકાળી લીધું છે. અને દૂધ તમે જુઓ આઠસો એમએલ જેટલું રહ્યું છે, તો દૂધનું પાણી બળી ગયું, ખાંડનું પાણી બળી ગયું ત્યાં સુધી આ રીતે મેં તેને ઉકાળ્યું છે. અને મલાઈ મેં સાઈડમાં જે થઈ રહી હતી તે મેં દૂધમાં મિક્સ કરી છે.
એનાથી પણ કસ્ટર્ડ જે છે એ ક્રીમી અને સિલ્કી બનશે. ટોટલ આ દૂધને મેં બારથી તેર મિનિટ માટે મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર ઉકાળી લીધું હતું. અને હવે જે આ કસ્ટર્ડ આપણે દૂધમાં મિક્સ કરીને રાખ્યું હતું તે આ રીતે આપણે તેમાં ઉમેરી લઈશું. બધી બાજુ ફેલાવીને ઉમેરીશું અને આ રીતે આપણે તેને મિક્સ કરી લેવાનું છે. તો જેવું તમે કસ્ટર્ડ પાવડર એડ કરશો ને, દૂધ આ રીતે એકદમ સરસ ઘટ થઈ જશે. અને જો આ કસ્ટર્ડ એડ કર્યા બાદ તમારે તેને ફક્ત અને ફક્ત બે મિનિટ માટે જ ઉકાળવાનું છે અને ગેસની ફ્લેમને તમારે સ્લો ટુ મીડિયમ ઉપર રાખીને ઉકાળવાનું છે. સાથે સાથે તમારે તેને કન્ટિન્યુઅસલી ચલાવતા રહેવાનું પણ છે, જેથી કરીને કસ્ટર્ડના લીધે જે દૂધ ઘટ થાય છે એ નીચે તળિયે ચોંટે નહીં અને આપણું ફ્રૂટ કસ્ટર્ડનો સ્વાદ જે છે એ ખરાબ ન થાય. તો બસ અહીંયા fruit custard એકદમ સરસ ઉકળી ગયું છે. બે મિનિટ બાદ મેં અહીંયા અત્યારે ગેસ બંધ કરી લીધો છે અને હવે હું તેમાં આ રીતે પાંચ ચમચી જાયફળ પાવડર એડ કરું છું અને આ રીતે અડધી ચમચી મેં તેમાં ઇલાયચી પાવડર એડ કર્યો છે અને તેને આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. જાયફળ અને ઇલાયચીની જે ફ્લેવર છે આ ફ્રૂટ કસ્ટર્ડમાં ખૂબ જ સરસ લાગે છે. અને હવે આપણે ગેસને બંધ કરી તેને થોડીવાર ઠંડુ થવા દઈશું. તો આ જે fruit custard છે એ રૂમ ટેમ્પરેચર ઉપર આવી ગયું છે અને તમે જુઓ એકદમ સરસ ઘટ બની ગયું છે. આ ફ્રૂટ કસ્ટર્ડને આપણે એક કલાક માટે ફ્રીઝમાં રાખીશું. હજી એ આના કરતાં પણ થોડુંક વધારે ઘટ થશે, પણ ગભરાવાની જરૂર નથી. આપણે તેમાં જ્યારે ફ્રૂટ્સ એડ કરીશું ત્યારે તે ફરીથી પતલું થઈ જતું હોય છે. તો એક કલાક હું તેને ફ્રીઝમાં રાખું છું અને ફ્રીઝમાં રાખ્યા બાદ તમે જુઓ તેની કન્સિસ્ટન્સી પહેલાં કરતાં પણ ઘટ થઈ ગઈ છે. તો તમને અત્યારે એવું લાગી રહ્યું હશે કે આ fruit custard બહુ જ વધારે ઘટ થઈ ગયું છે, પણ એવું નથી. હવે આપણે તેની અંદર બ્લેન્ડર આ રીતે ફેરવવાનું છે, જેથી કરીને તે એકદમ સરસ સ્મૂથ થઈ જશે, સિલ્કી થઈ જશે અને તેની જે કન્સિસ્ટન્સી છે એ પહેલાં કરતાં થોડી પતલી પણ થશે. કારણ કે ફ્રીઝમાં રાખવાના લીધે તે ઘટ થઈ ગયું હતું, કારણ કે તે ઠંડુ થયું હતું. ઠંડુ થયા બાદ એ થોડું ઘટ થતું હોય છે, પણ આપણે બ્લેન્ડર ફેરવીએ એટલે એની કન્સિસ્ટન્સી એકદમ પરફેક્ટ બની જતી હોય છે. તો અહીંયા જો બ્લેન્ડર ફેરવ્યા બાદ તમે જોઈ શકો છો કે તેની કન્સિસ્ટન્સી કેટલી ઘટ છે. આ જ કન્સિસ્ટન્સી હવે આપણે જ્યારે તેમાં ફ્રૂટ ઉમેરીશું ત્યારે તેવી જ રહેશે અને આની અંદર આ જે કસ્ટર્ડ છે તે એકદમ સરસ સ્મૂથ અને સિલ્કી પણ બની ગયું છે. તો ફ્રેન્ડ્સ, આ વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ, તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો, એટલે મને ખબર પડે કે મારા વ્યૂઅર્સ કોણ છે અને ક્યાંથી મારી ચેનલને રેગ્યુલરલી જોતા રહે છે. હવે આ ઠંડા કસ્ટર્ડની અંદર આપણે અહીંયા એક નાની વાટકી ચોપ કરેલા એપલ એડ કરીશું અને એક વાટકી આપણે તેમાં ચોપ કરેલા ચીકુ એડ કરીશું. એક વાટકી હું આ રીતે તેમાં ચોપ કરેલા કેળા ઉમેરી રહી છું અને એક નાની વાટકી હું તેમાં આ રીતે પાકી કેરીના ટુકડા અને એક નાની વાટકી આ રીતે ગ્રેપ્સ કટ કરેલા એડ કરું છું. આ રીતે એક નાની વાટકી હું તેની અંદર દાડમના દાણા પણ એડ કરી લઉં છું. તો ફ્રૂટ્સ તમે તમારી ચોઈસ પ્રમાણે તમને જે પસંદ હોય તે ઉમેરી શકો છો. ત્યારબાદ ડ્રાયફ્રૂટ્સની અંદર મેં અહીંયા એક ટેબલ સ્પૂન ચોપ કરેલા બદામ એડ કર્યા છે, એક ટેબલ સ્પૂન મેં અહીંયા ચોપ કરેલા કાજુ ઉમેર્યા છે અને એક ટેબલ સ્પૂન મેં અહીંયા ચોપ કરેલા પિસ્તા એડ કર્યા છે. તો ડ્રાયફ્રૂટ્સ જો તમારે ન ઉમેરવા હોય તો સ્કીપ કરી શકાય, અથવા જો તમારે વધારે ઉમેરવા હોય તો વધારે પણ એડ કરી શકાય. આ બધું જ આપણે આ રીતે મિક્સ કરીશું અને તમે જુઓ, ફ્રૂટ ઉમેર્યા બાદ આ fruit custard જે છે એ એકદમ સરસ પરફેક્ટ કન્સિસ્ટન્સીમાં આવી ગયું છે. હવે આ fruit custard જે છે ને એ ઠંડુ થયા બાદ પણ આ જ કન્સિસ્ટન્સીમાં રહેશે, કારણ કે ફ્રૂટ તેનું પાણી છોડશે અને કસ્ટર્ડને આપણે ફ્રીઝમાં રાખીશું તો એ ઠંડુ થવાના લીધે થોડુંક ઘટ બનશે, એટલે આની કન્સિસ્ટન્સી આવી જ રહેવાની છે. હવે આ ફ્રૂટ કસ્ટર્ડને હું ફાઇનલી ત્રણ કલાક માટે ફ્રીઝમાં મૂકી રાખું છું અને ત્રણ કલાક બાદ તમે જોઈ શકો છો કે આ ફ્રૂટ કસ્ટર્ડની કન્સિસ્ટન્સી કેટલી ઘટ છે અને કેટલી ક્રીમી અને કેટલી સિલ્કી છે. તો ફ્રેન્ડ્સ, આ સમરમાં ક્રીમી અને સ્મૂધ અને સિલ્કી ફ્રૂટ કસ્ટર્ડની રેસીપી તમે ક્યારે ટ્રાય કરશો મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો અને એક વખત આ રેસીપી આ ઉનાળામાં ચોક્કસથી ટ્રાય કરજો. તમારા અનુભવ પણ તમે મારી સાથે કોમેન્ટ સેક્શનમાં શેર કરી શકો છો. ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર પણ તમે તમારા અનુભવ અમારી સાથે શેર કરી શકો છો. રેસીપી ગમી હોય, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરી લો. આ વિડીયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરી લો. તમે ઇન્સ્ટાગ્રામ ઉપર પણ અમને ફોલો કરી શકો છો, ત્યાં દરેક રેસીપીને અમે રીલ સ્વરૂપે પોસ્ટ કરતા રહીએ છીએ. અત્યાર માટે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.